મિત્રો, RANGIN RAJKOT YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમારી જે ઇસ્ત્રીની કોયલ છે તે ઉડી ગઈ છે, એટલે આપણે ઇસ્ત્રીની કોયલ બદલાવીએ છીએ. તો ચાલો મિત્રો, ઇસ્ત્રીની કોયલ આપણે ઇસ્ત્રી ખોલી નાખેલી છે. આપ જોઈ શકો છો મિત્રો, ઇસ્ત્રી ખોલેલી છે, પણ આ કોયલ છે જે સાવ બળી ગઈ છે. મિત્રો, હજારની કોયલ આવે છે અને બારસો વોલ્ટની પણ કોયલ આવે છે. તો ચાલો મિત્રો, આપણે આ કોયલને ફિટ કરી દઈએ અને પછી આપણે ઇસ્ત્રી ચાલુ કરશું. મિત્રો, આપ જુઓ હું કેવી રીતે ફિટ કરું છું. આપણે સાધન સામગ્રી અહીં બધું પડેલું છે, જોઈ શકો છો. અને આ નવી કોયલ છે મિત્રો, કંપનીની કોયલ આવે છે મિત્રો, જોઈ લ્યો. આ છે ડિલક્સ ચેમ્પિયન હજાર વોલ્ટ.
ચાલુ કરી નાખ્યો.
તો ચાલુ છે ને, પછી ગોતી લેશું.
નવી.
એ જૂની બધી. અહીંયા કેમ રાખો મિત્રો, મોબાઈલ રાખવાની રામાયણ થોડીક થાય છે, પણ આપણે આડા આઉટ કરીને કંઈક મોબાઈલની ગોઠવણી તો કરીએ. હવે વાંધો નહીં આવે લગભગ. તમને દેખાય, અમને કેવલભાઈ.
કેવલભાઈ
કોણ કેવલભાઈ?
હોસ્ટેલ વાળા.
હોસ્ટેલ વાળા.
હા, શું કપડા ચાર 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 પાંચ જોડી જશે.
કેટલા કપડા હતા? કપડા કેટલા હતા? આ
એ કઈ ખબર નહીં. હા, ઈ બે એના કેવલભાઈ ના છે. થોડા કેટલા દેવાના?
જો લો, એક એક બે ત્રણ ચાર પાંચ છ, નેવું રૂપિયા. મિત્રો, થોડાક ગ્રાહક આવી જાય એટલે થોડોક ટાઈમ એમાં આપણે આપવો પડે ગ્રાહકને કપડાનો, બરાબર. મિત્રો, આ કોયલ આપણે ફિટ કરીએ છીએ. ઓકે, શું છે, થોડુંક કટિંગમાં ચેક કરવું પડે. ચાલો, આ પેલા અહીંયા આ જે પેકિંગ આવે છે એ આ ઇસ્ત્રીની કોઇલના જ પેકિંગ હોય એ મૂકવા પડે, જેથી કરીને છે ને નીચે કટિંગ કરવા માટે વાંધો ન આવે. ઓકે ચાલો, હવે આ ફિટ થઈ ગયું મિત્રો અહીંયા પેકિંગ. હવે આપણે કોઇલ અહીં માથે મૂકી દઈશું. આ હજાર વોલ્ટની કોઇલ છે. ચાલો, હવે મિત્રો આની માથે છે ને પુઠ્ઠું આવશે. આ હા પુઠ્ઠું નરમ હોય અને આમ આમ કરીને આમ કરો તો બટકી જાય, તો બટકવું ન જાય. આ હાવ મુલાયમ ને નરમ હોય છે. આ પુઠ્ઠાનું પુઠ્ઠું હોય, પુઠ્ઠામાંથી બનાવેલું હોય, પણ બરે નહીં. આ એવું પુઠ્ઠું આવે. બરાબર. હવે માથેનું આ જે છે તળિયું એ સાફ કરી અને આપણે અહીંયા માથે મૂકી દેવું. ચાલો, હવે અહીંથી બધી ચેક કરી લઈએ, જોઈ લઈએ. આ છોકરા રમે છે ને એટલે દેકારો થાય છે, તમને સંભળાતું હોય હોય છે ઓછું. મિત્રો અહીંયા પણ પાછળની સાઈડમાં પણ અહીંયા પેકિંગ કરવું પડે છે. ચાલો, એમ પછી મિત્રો પેકિંગ છે ને અમુક અમુક પેકિંગ જરૂરી હોય, જેથી કરીને છે ને તમને શોર્ટ સર્કિટ ના લાગે, શોર્ટ ના લાગે. હા, આપણે છે ને એક કાતર લઈને અહીંયા થોડું કટિંગ કરી અને અહીંયા પણ અંદર પેકિંગ મૂકી દઈએ છે. અહીંયા એક પેકિંગ તો હતું, એ આ આ જૂનું પેકિંગ છે, એ પણ અહીંયા મૂકી દઈએ પહેલાં. એક મિનિટ. હમ ઓકે, હજી થોડુંક પેકિંગ આપણે જરૂરી છે. હમ ઓકે ઓકે, હમ વારવું પડશે. હમ હવે સેજ ચૂકવું પડશે, પણ મારા ખ્યાલ પ્રમાણે હાલશે. ચાલો, હમ હમ ચાલો, અહીંયા છે ને બીજું પેકિંગ મૂકી દે. હમ હવે અહીંયા પણ વચમાં થોડુંક પેકિંગ મૂકવું જરૂરી છે મિત્રો, કારણ કે શોર્ટ સર્કિટની પૂરેપૂરી સંભાવના હોય છે અહીંયા પેકિંગ ન મૂકવાથી. એટલે આપણે અહીંયા અને પેકિંગ કરી દઈએ છીએ દબાવીને. ચાલો, નાના નાના બોલ આવે છે અહીંયા, ત્યાં મૂકી દઈએ, ફિટ કરી દઈએ. અમુક સમયે પેકિંગ કરવામાં, ફિટ કરવામાં થોડુંક કેવડાવે છે, પણ થઈ જાય છે. થોડુંક ક્યાંક વાંધો આવે છે.
કેટલી થઈ
હે તો જીન્સ વાળી થઈ ગયેલી છે,
મારી થઈ? જીન્સ વાળી મેં કઈ રહી, શું બીજી છે જો, બે છે, બે બાકી છે.
બે બાકી કાલે.
હા બોલ, રૂમે જાવ શેની ગાડી? હું નથી બાપા લેવાની.
ચાલો,
ના ના ના.
ફિટિંગનો એન્ડ આવે છે મિત્રો. આપણે થોડું ઘણું જ ફિટિંગ બાકી છે, પછી ફરીથી ઇસ્ત્રીની શરૂઆત કરશું. ચાલો મિત્રો, અહીંયા આ ફિટ થઈ ગયું છે. હવે આપણે અહીંથી આ નટ બોલ્ટ ચડાવી દઈશું. ઇસ્ત્રી આપણી કમ્પ્લીટ ફિટિંગ થઈ જશે હમણાં થોડી જ વારમાં. મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં ઘણા આવા વિડીયો મળશે તમને જોવા માટે, તો નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી મિત્રો, ભૂલશો નહીં. RANGIN RAJKOT. આપણે આ ફિટિંગ કરી રહ્યા છીએ. ઇસ્ત્રી કોઇલ ફિટ થઈ ગઈ છે, નટ બોલ્ટ ફિટ કરી રહ્યા છીએ આપણે. મિત્રો, આમાં શું છે, બહુ આટા ફિટ કરીએ ને તો અંદરના જે વેલ્ડિંગના બોલ હોય ને એ નીકળી જાય છે, તો ફરીથી તળિયેથી વેલ્ડિંગ કરાવવું પડે. એટલે આપણે ધીમે ધીમે જ આટા બહુ ફિટ કરવાના નથી થતા. બહુ ફિટ કરશું તો નીચેથી તૂટી જશે. મીડિયમમાં ફિટ કરવાના છે, એટલી તો આપને પણ ખબર પડે કે કેટલા ફિટ કરવાના હોય. આ ઇસ્ત્રી છે, ઘરની ઇસ્ત્રી અને આ ઇસ્ત્રીમાં કોઈ દિવસ અજડાઈ નહીં કરવાની. ઘરની ઇસ્ત્રી અને આ સ્ત્રીમાં અજડાઈ કરો ને એટલે આ શોર્ટ સર્કિટ થાય, એની કોઇલ તો ઉડી જાય, આપણી ભેગી ઉડાડી દે. આ ઇસ્ત્રી ગરમ થાય અને ઓલી સ્ત્રી પણ ગરમ થાય. આ ગરમ થાય ને તો પાણી નાખીને ઠારી હગીએ અને ચાપી બંધ થાય. અને ઘરની સ્ત્રી હોય ને એની ચાપી ન હોય અને બંધ પણ ન થાય, સીધો ભડકો થાય, તપી જાય. પહેલાં તપી જાય ને પછી ભડકો થાય. બસ, ચાલો આપણી ઇસ્ત્રી ફિટિંગ થઈ ગઈ છે. બસ, હવે હવે આપણે અહીં છેડા ભરાવી અને ચેક કરી લઈએ કઈ રીતે ચાલુ છે કે જોઈ લઈએ. બરાબર મિત્રો, આ વાયરમાં અમારે ભૂંગળીનું જ કામ છે. આ ભૂંગળી જ આવે, અમે ભૂંગળી જ વાપરીએ છીએ. બરાબર. ચાલો, આ મિત્રો ભૂંગળી ફિટ થઈ ગઈ છે અહીંયા ઇસ્ત્રીની. હવે અહીંયા જ રાખશું અને આ ચાલુ કરી દીધી છે.
કપડા લેવાના છે.
અરે કેટલા આપો ભાઈ? હા, અંકુરભાઈના બાપ. ચાલો મિત્રો, આપણે પાના પકડ બધું મૂકી દઈએ ઠેકાણે. લગભગ મારા ખ્યાલ પ્રમાણે ઇસ્ત્રી ગરમ થાય છે, અવાજ આવે છે. મિત્રો ગભરાવાનું નહીં, જ્યારે જ્યારે ઇસ્ત્રીની કોઇલ નવી નાખો ને ત્યારે તડતડ તડતડનો અવાજ તો આવશે, કારણ કે તે ગરમ થતી હોય છે. આ જૂની કોઇલ છે તે હવે જવા દઈએ આપણે ભંગારમાં, આ કચરામાં નાખી દઈએ. બહાર થેલીમાં કચરો છે તેમાં આપણે મૂકી દઈએ. ચાલો, રેડી? આજે થોડુંક કામમાં લેટ થઈ ગયું છે, કોઇલ ઉડી ગઈ હતી એટલે. ચાલો, અડધી કલાક જેવું થયું હોય છે આપણે ઇસ્ત્રીની કોઇલ બદલાવા માટે. હવે બદલાવાઈ ગઈ છે. ફરીથી સાધન સામગ્રી આપણે મૂકી દઈએ, બરાબર? ઓકે, ઇસ્ત્રીની કોઇલ નાખી દીધી છે અને ઇસ્ત્રી પણ ચાલુ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ.